અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પવિત્ર ઉત્સવને પ્રસંગે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સીટી દ્વારા આયોજિત મન કી અયોધ્યા પંચ વ્યાખ્યાન પ્રસંગે યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પવિત્ર ઉત્સવને અનુલક્ષીને પાટણ શહેર ભવ્યાતિ ભવ્ય રીતે શણગારવામાં આવ્યું છે, જેમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પણ ભગવાન રામનો પવિત્ર સંદેશ પ્રસારિત કરવા માટે અગત્યનો ભાગ ભજવી રહી છે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત મન કી અયોધ્યા પંચ પ્રસંગે જણાવ્યું કે પાંચસો વર્ષ અગાઉ અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિર હતું, જેમને પંદરસો અઠ્યાવીસમાં તોડવામાં આવ્યું હતું. આ રામ મંદિરને ફરીથી બનાવવા પાછળની નામી અનામી ત્રણ લાખથી વધુ લોકોએ પોતાનું બલિદાન બાદ આશરે ચારસો છન્નું વર્ષ પછી ભવ્ય શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થવા જઈ રહી છે. તેને અનુલક્ષીને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા પાંચ દિવસનો કાર્યક્રમ, જેના થકી લોકો ભારતની સંસ્કૃતિને જાણી શકે, ભૂતકાળની પરિસ્થિતિ અને વર્તમાન પરિસ્થિતિ સમજી શકે, તે માટે ભવ્ય કાર્યક્રમ કરવા માટે હું દેસાઈ સર અને તેમની ટીમને ધન્યવાદ આપું છું.